જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોનું પુષ્ટિ સત્સંગ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. 252 વૈષ્ણવોની વાર્તા. વૈષ્ણવ છે 53માં એક રાજપૂત મહીકાંઠાનો. તો વૈષ્ણવો, વાર્તાનો પ્રસંગ છે એ સાંભળીએ એ પહેલા આપ સર્વને વિનંતી કરું કે પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો, જેથી પુષ્ટિ માર્ગીય સત્સંગો તમને આ ચેનલ દ્વારા છે એ પ્રાપ્ત થતા રહેશે. સત્સંગની અંદર આનંદ આવે વૈષ્ણવો તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગ પ્રાપ્ત થાય. હવે શ્રી ગુસાઈજીનો સેવક રાજપૂત ગરાસિયા મહીકાંઠાનો તેની વાર્તાનો ભાવ કહીએ છીએ. આ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ કેલિની છે. એ પુલિંદીની યુથના છે. તો એ મન આતુરીથી પ્રગટ્યા છે એટલે એમના ભાવરૂપ છે. કેલિનીની એક સખી છે, તેનું નામ રામા છે. તે આ રાજપૂતની સ્ત્રી થઈ છે. મહી નદીના કાંઠે એક ગામમાં એક રાજપૂત ગરાસિયાને ત્યાં એ જન્મે છે. એ ગરાસિયાનો ત્યાંના રાજાનું મહેસૂલ છે એ બધું ઉઘરાવે છે. દીકરો 18 વર્ષનો થાય છે ત્યારે પિતાનો દેહાંત થાય છે. પછી રાજા તેના દીકરાને મહેસૂલ ઉઘરાવવા માટે કામે રાખે છે. એમનો વાર્તા પ્રસંગ પહેલો લઈએ છીએ. એક સમયે શ્રી ગુસાઈજી પરદેશ પધારી રહ્યા છે. માર્ગમાં આવતા એક ગામમાં તેઓ મુકામ કરે છે. આ રજપૂત ગામના લોકો પાસે રાજાનું મહેસૂલ રાજાની રીતે લેતો હોય છે. શ્રી ગુસાઈજી ત્યારે વાહનમાં બેસીને પધારી રહ્યા છે ત્યારે તેમના દર્શન છે એ સાક્ષાત શ્રી પૂર્ણ પુરુષોત્તમ રૂપે થાય છે. એટલે કહેવાનો અર્થ એ છે વૈષ્ણવો કે એમને શ્રી ગુસાઈજીના દર્શન છે એ પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે થાય છે. તે તેમને દંડવત કરીને વિનંતી કરે છે, મહારાજા ધીરાજ, હું તો મહાન અપરાધી છું, ખૂબ પાપી છું, લોકોને સતાવીને મહેસૂલ છે એ ઉઘરાવું છું, હું આપનો ગુલામ છું, મને કૃપા કરીને આપના દર્શન તો આપ્યા, હવે અનુગ્રહ કરીને મારો અંગીકાર કરો, હું દાસાનું દાસ છું. તો આ રાજપૂત તે મહાન અપરાધી, ખૂબ પાપી હોવાનું કબૂલાત શ્રી ગુસાઈજી સમક્ષ નિખાલસ ભાવથી કરે છે. બીજો અગત્યનો મુદ્દો એ દેખાડ્યો છે વૈષ્ણવો કે શ્રી ગુસાઈજી તો મહાન અપરાધી પાપીનો પણ અંગીકાર કરે છે, ઉદ્ધાર કરે છે. શ્રી પ્રભુ તેને તમે તો લેણું લ્યો છો એમ કહે છે. ત્યારે તે તેમને મહારાજા ધીરાજ, હવે લેણું કેવું, હવે અંગીકાર કરો.
કૃપા કરીને ગુલાબના ગામ છે એ પધારો. એથી તેની ખૂબ દીનતા જોઈ અને શ્રી પ્રભુ તેને નામ સુણાવે છે, નિવેદન કરાવે છે. ત્યારે તે તેમને સાષ્ટાંગ દંડવત કરીને બીજી વિનંતી કરે છે કે મહારાજા ધીરાજ, હવે આવો ઉપાય દેખાડો, એવો ઉપાય દેખાડો કે જેથી અહીં મન છે એ લાગે. ત્યારે તેઓ તેના પર કૃપા કરીને લાલજીનું સ્વરૂપ અને પોતાના બંને ચરણ છે એ કુમકુમથી વસ્ત્ર પર છાપી અને વસ્ત્ર તેને પધરાવી આપે છે. શ્રી પ્રભુ છે એના આગ્રહથી તે સારી રીતે હવે સેવા કરવા લાગે છે. પછી તેના ઘરના ગામના બધા સેવક થાય છે. આ રાજપૂત તેમને ખૂબ જ ભેટ કરે છે, શ્રી ગુસાઈજીને ભેટ કરે છે અને ગામના એક કોષ સુધી તેમને વડાવવા પણ જાય છે. તે તેમને રાજ જેવા દર્શન આપ્યા છે તેવા જ દર્શન છે કૃપા કરીને આપજો એવી વિનંતી કરે છે. પછી શ્રી ગોકુળ પ્રભુ પધારે છે. તો આ રાજપૂતને શ્રી ગુસાઈજી પર એટલો બધો ભક્તિભાવ છે એ અહીંયા જોવા મળ્યો કે તેમની પાસેથી તેઓ નામ નિવેદન છે એ પામે છે. એના ઘરના અને ગામના બધા પણ છે એ સેવક થાય છે શ્રી ગુસાઈજીના. તો રજપૂતને શ્રી પ્રભુના દર્શનની એટલી તાલાવેલી છે કે શ્રી પ્રભુની વિદાય વેળાએ તે તેમને આવા જ દર્શન છે એ આપવા વિનંતી કરે છે. તો એમનો વાર્તા પ્રસંગ છે વૈષ્ણવો બીજો, એ પણ આપણે સાંભળીશું. શ્રી ગુસાઈજી એક દિવસ દાંત ખોતરે છે ત્યારે તેમાંથી છે એ જુવારનો દાણો નીકળે છે. તે વખતે ચાચા હરિવંશજી ત્યાં ઊભા હતા. તેઓ તેમને રાજ એ શું છે એમ પૂછે છે. એથી તેઓ પોતે જણાવે છે કે અમુક દેશમાં એક રજપૂત વૈષ્ણવ છે, તેણે જુવારનો પોખ છે એ ભોગ ધર્યો છે, તેનો આ દાણો છે. ચાચાજી તેમને કહે છે કે મહારાજા ધીરાજ, ભોગ એવો કે કેવો સમર્પ્યો હે કે દાણો દાંતમાં ભરાઈ ગયો. આથી તેઓ તેમને જઈને જોઈ આવો કે એમ કહે છે. એથી ચાચાજી છે એ ગોકુળથી કેટલાક દિવસે ત્યાં આવે છે. તો આ જેણે આ જુવારનો પોખ ધર્યો છે એ વૈષ્ણવને મળવા છે એ ચાચાજી આવે છે. તો રાજપૂતના ગામમાં એ પધારે છે અને શ્રી પ્રભુના પરમ કૃપા પાત્ર મહાન ભગવદીય ચાચાજીના આગમનની જાણ તેને થાય છે વૈષ્ણવને. તે ચાચાજીને તેના ઘરે લઈ જઈ અને આદરપૂર્વક સારી જગ્યાએ છે તેને ઉતારો આપે છે. પછી તેને હાથ જોડીને સામો ઊભો રહીને કે મારું ધન્ય ભાગ છે એમ કહે છે કે આપ પધાર્યા છો એમ સાદર જણાવે છે. ચાચાજી તેને તમારા શ્રી ઠાકોરજીને આજે અત્યારે કયો સમય છે એમ પૂછે છે. ત્યારે કહે છે કે રાજભોગ આવ્યો છે.
પછી તેઓ તેને રસોઈ કોણ કરે છે, ભોગ કોણ સમર્પે છે, એવા બીજા પ્રશ્ન કરે છે. એના જવાબમાં શું કહે છે કે સ્ત્રી રસોઈ કરે છે. એ રાજપૂત છે એ એમ કહે છે કે સ્ત્રી રસોઈ કરે છે, ભોગ સમર્પે છે, આપ ચાલો જુઓ, આપણા માર્ગ છે એની રીતે ધરે છે કે. તો પછી ચાચાજી તેના ઠાકોરજીના મંદિરમાં જાય છે. ટેરો સરાવીને બંને જુએ છે તો ચોકી દૂર હોવાથી શ્રી ઠાકોરજી વાંકા વળીને લાંબા થઈને ભોજન કરે છે. એથી પાંચે કપડાં છે એ પહેરીને ઉભેલા એ રાજપૂત મંદિરમાં જઈને ચોકી સરકાવે છે. આ જોઈને ચાચાજી ચૂપ રહે છે, કશું કહેતા નથી. પછી ભોગ સરાવીને તે ચાચાજીને મહાપ્રસાદ લેવા કહે છે. ત્યારે તેઓ તેમને હું તો મારે હાથે કરીને લઉં છું એમ કહે છે, કેમ કે તેઓ ત્યાં આચાર જોતા નથી. તેથી તે ચાચાજી આગળ છે એ સીધું મૂકે છે, રસોઈની બધી તૈયારી કરે છે અને પછી તે તેમને રસોઈ કરો અને મહાપ્રસાદ લ્યો, પછી અમે લઈશું એમ કે છે. તો ચાચાજી રાજપૂતના ઘરે આચાર નહીં જોવાથી સ્વયં પાકી બને છે. તેઓ રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પીને ભોગ સરાવીને મહાપ્રસાદ લે છે. તો ચાચાજી તત્કાળ નાહીને રસોઈ કરીને ભોગ ધરીને ભોગ સરાવીને મહાપ્રસાદ લે છે. પછી રાજપૂત સ્ત્રી પુરુષ પણ મહાપ્રસાદ લે છે. પછી ચાચાજી રાજપૂતને અમુક મહિનામાં અમુક દિવસે તમે શ્રી ઠાકોરજીને શું સમર્પ્યું હતું અને નિત્યથી અધિક કઈ સામગ્રી ધરી હતી એમ પૂછે છે. તે તેમને ત્યારે જુવારનો પોક ધર્યો હતો એમ કહે છે. એ સાંભળીને ચાચાજી ચૂપ રહે છે. પછી તેઓ વિદાય લે છે. ત્યારે રાજપૂત શ્રી ગુસાઈજીને સાષ્ટાંગ દંડવત કેવડાવીને શ્રી ગુસાઈજીને અને શ્રી ગોવર્ધનનાથજીને ભેટ મોકલાવે છે. ચાચાજીને સારી રીતે વિદાય તે કરે છે. પછી ચાચાજી થોડાક દિવસમાં શ્રી ગોકુળ આવે છે. તેઓ બેઠકમાં જઈ શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. રાજપૂત વૈષ્ણવને મોકલેલી ભેટ તેઓ ભંડારીજીને સોંપે છે. તો રાજપૂત વૈષ્ણવે જે કંઈ ભેટ હતી એ બધી ભંડારીને સોંપી દે છે અને શ્રી ગોવર્ધનનાથજીની ભેટ છે એ અલગ ધરાવે છે. અને પછી તેઓ રાજપૂત વૈષ્ણવ તરફથી દંડવત કરે છે શ્રી ગુસાઈજીને. ત્યારે સ્વયં શ્રી ગુસાઈજી ચાચાજીને તમે એ રજપૂતને જોયો એમ પૂછે છે. ત્યારે શ્રી પ્રભુને મહારાજ જોયો, પણ એને ત્યાં મહાપ્રસાદ નહીં લીધો, એને આચાર કશો નહીં દેખાયો ત્યાં, તેથી નહીં લીધો. ત્યારે શ્રી ગુસાઈજી પોતે તેમને આજ્ઞા કરે છે કે તમે એ વૈષ્ણવ રાજપૂતના ઘરે આચાર જોવા ગયા હતા તે જોઈ આવ્યા, પણ બીજું એ કાંઈ તમે જોયું ખરું? એનો સ્નેહ, એનું વાત્સલ્ય ન જોયું અને આચાર જોયો? આપણે તો વૈષ્ણવોમાં પ્રેમ પ્રીતિ છે, મનની દીનતા છે, તે જોવાની છે.
એની કૃતિ શું કામ છે? એની કૃતિથી તમારે શું કામ છે? તો એ વાત વૈષ્ણવ સ્પષ્ટ કરાય છે શ્રી ગુસાઈજી દ્વારા કે વૈષ્ણવોમાં રહેલો સ્નેહ, એનું વાત્સલ્ય જોવું જોઈએ, માત્ર તેનો આચાર જ જોવો ન જોઈએ. વૈષ્ણવમાં રહેલી પ્રેમ પ્રીતિ, તેમને આ મનની જે દીનતા છે એ જોવી જોઈએ. તેની કૃતિ સાથે કશી લેવા દેવા હોવી જોઈએ નહીં. અહીં એ જણાવ્યું છે કે પુષ્ટિ માર્ગમાં પ્રભુ જીવની કૃતિ જોતા નથી, કેમ કે પ્રભુ તો સ્નેહથી વશ થાય છે. જ્યાં સ્નેહ હોય ત્યાં કૃતિનું પ્રયોજન નથી. પુષ્ટિ માર્ગમાં પ્રભુ પોતે પ્રમેય માર્ગથી જીવોનો ઉદ્ધાર કરે છે. તો શ્રી ગુસાઈજી વિજ્ઞપ્તિમાં પણ આજ્ઞા કરે છે. તો જેથી વૈષ્ણવોના હૃદયનો સ્નેહ છે એ સર્વોપરી છે. સ્નેહ વિના કૃતિ ફલિત થતી નથી. તે એ કે વૈષ્ણવોને વૈષ્ણવ પર મમતા હોવી જોઈએ. ત્યાં વૈષ્ણવ પર લગ્ની જોવાની છે. એણે કપડાં પહેરી મંદિરમાં ચોકી સરકાવી, પણ શ્રી ગોવર્ધનનાથજી પોતે તો પ્રીતિથી આરોગ્યા, આચાર ન જોયો ત્યાં પ્રભુએ. તો ભગવદીએ ગાયું છે કે ભજ સખી ભાવ ભાવિક દેવ, કોટી સાધન કરો કૌ તૌ ન માને શૈવ. તો અહીં કૃતિ જોઈ નથી, તેથી વૈષ્ણવની કૃતિ નહીં જોવી. આ શ્રીજીની કૃપાનું લક્ષણ છે. તે શ્રી ગુસાઈજીએ પોતે ચાચા હરિવંશજીને સમજાવીને કહે છે. તો આ રાજપૂત શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, જેની શ્રી ગુસાઈજી પ્રશંસા કરતા હતા. શ્રી ઠાકોરજી પોતે પણ એને સાનુભાવ છે એ જણાવતા હતા. અને એની વાર્તા છે તો ક્યાં સુધી કહીએ? શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવો, વાર્તામાં આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જય શ્રી કૃષ્ણ.